કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે મગફળીમાં તેજી જોવા મળી રહી છે, તો જોજો વિડીયોમાં અંત સુધી. એ પહેલાં મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મોડાસા એક હજાર એકસો રૂપિયાથી એક હજાર પાંચસો ને પચાસ રૂપિયા. પોરબંદર આઠસો પચાસ રૂપિયાથી એક હજાર બસો ને એકોતેર રૂપિયા. જેતપુર નવસો ને એકતાલીસ રૂપિયાથી એક હજાર બસો ને એક્યાસી રૂપિયા. વિસાવદર એક હજાર એકાવન રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકસઠ રૂપિયા. રાજકોટ એક હજાર પચીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પંચાણું રૂપિયા. વડગામ એક હજાર એકસો ને એકાવન રૂપિયાથી એક હજાર ત્રણસો ને અગિયાર રૂપિયા. વેરાવળ એક હજાર રૂપિયાથી એક હજાર ત્રણસો ને સિત્યાવીસ રૂપિયા. ડીસા એક હજાર સો રૂપિયાથી એક હજાર પાંચસો ને પંદર રૂપિયા. જોઈએ આગળ, કોડીનાર એક હજાર એંસી રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકાવન રૂપિયા. સિદ્ધપુર એક હજાર એકસો ને છ્યાસી રૂપિયાથી એક હજાર ચારસો ને દસ રૂપિયા. હળવદ નવસો પચાસ રૂપિયાથી એક હજાર ચારસો ને પંચાણું રૂપિયા. જામજોધપુર આઠસો રૂપિયાથી એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. સાવરકુંડલા એક હજાર સો રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકોતેર રૂપિયા. જુનાગઢ નવસો રૂપિયાથી એક હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા. ધાનેરા એક હજાર એકસો ને એકાણું રૂપિયાથી એક હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા. અમરેલી એક આઠસો ને પચાસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને એંસી રૂપિયા. મોરબી આઠસો ને પચાસ રૂપિયાથી એક હજાર ત્રણસો રૂપિયા. નેનાવા નવસો રૂપિયાથી એક હજાર ત્રણસો ને પચીસ રૂપિયા. જામનગર એક હજાર રૂપિયાથી એક હજાર ચારસો ને પાંચ રૂપિયા. કાલાવડ નવસો પચાસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને વીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ ખબર પડે.